સાપુતારા કે જે ગુજરાતનું એકમાત્ર ગિરિમથક તરીકે ઓળખવામાં આવે છે. સાપુતારા દક્ષિણ ગુજરાતમાં ગીચ જંગલો વચ્ચે ડાંગ જિલ્લામાં આવેલું આહવાનું મુખ્ય મથક તરીકે ઓળખવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારની આદિવાસી સંસ્કૃતિઓની ઓળખ જોવા મળે છે, એટલે કે ચારે બાજુઓ આદિવાસી સમુદાયથી સંકળાયેલું ચોમાસાના સમયમાં ફરવા માટેનું એક મહત્ત્વનું સ્થળ. સાપુતારા ગીચ સાગ, સાલ, સીસમના વૃક્ષોથી ઘેરાયેલું છે. તે આશરે સમુદ્ર સપાટીથી 1000 મીટરની ઊંચાઈ ઉપર આવેલું છે. અહીં સુંદર મજાનું એક તળાવ છે કે જ્યાં બોટિંગ માટેની સુવિધા છે, એટલે કે નૌકા વિહાર કરી શકાય છે. સાથે સાથે તેના તળાવના કિનારે આદિવાસી સમુદાયની સંસ્કૃતિ દર્શાવતું એક સુંદર મજાનું મ્યુઝિયમ આવેલું છે કે જ્યાં ચાર વિભાગમાં વિભાજિત કરવામાં આવેલું છે, જેમાં આદિવાસી પરંપરાગત રીતિ રિવાજો, તેમના મકાનો, આદિમાનવથી આદિવાસીને અત્યારના સંસ્કૃતિ સુધીની સફર તેમજ તેમના વિશિષ્ટ પ્રકારના ઘરેણાઓની માહિતી મળી રહે છે. અહીં એક રોઝ ગાર્ડન આવેલો છે, જેમાં વિવિધ પ્રકારના ફૂલો જોઈ શકાય છે. તેમજ નાના મોટા અનેક ગાર્ડનો આવેલા છે, જેમાં સાપ આકારની મહત્ત્વની એક મોટી મૂર્તિ જોવા મળે છે. તેમજ તળાવથી થોડે દૂર બે પર્વતીય પ્રદેશ એટલે સનસેટ પોઈન્ટ અને સનસેટ પોઈન્ટ પર સુંદર મજાનો આ વિસ્તારનો નજારો જોઈ શકાય છે. તેમજ સૂર્યોદય થાય છે તે પોઈન્ટ પણ નયનરમ્ય છે. એ સિવાય આસપાસમાં ઇકો પોઈન્ટ, વિવિધ પ્રકારના હનુમાનજીના મંદિર આવેલા છે. તેમજ ગુજરાતની અંદર એકમાત્ર પેરાગ્લાઇડિંગની સુવિધા પણ સાપુતારામાં જોવા મળે છે, જેના માટે વ્યક્તિ દીઠ 2000 રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે અને 8થી 10 મિનિટ સુધી પેરાગ્લાઇડિંગની મજા તમે માણી શકો છો. તેમજ સનસેટ પોઈન્ટ નજીક 2થી 3 વ્હીલની સાયકલ તેમજ વિવિધ પ્રકારના અલગ અલગ મનોરંજનના કેટલાય સાધનો જોવા મળે છે. આમ દક્ષિણ ગુજરાતના લોકો માટે વધારે મહત્ત્વનું આકર્ષણનું કેન્દ્ર એટલે કે સાપુતારા તરીકે ઓળખવામાં આવે છે, જે એકમાત્ર ગુજરાતનું ગિરિમથક છે. સાપુતારામાં ચોમાસાના સમયમાં પ્રકૃતિ મન ભરીને વરસે છે. એટલે કે અહીં પ્રકૃતિ ચારે બાજુએ ખીલેલી જોવા મળે છે. આ જ વિસ્તારમાં ગીરા ધોધ આવેલો છે કે જ્યાંનું દ્રશ્ય કંઈ નયનરમ્ય જ જોવા મળે છે. તેમજ શબરીધામ, પંપા સરોવર, મહાલ કેમ્પ સાઇટ, આ રોડ ઉપરથી પસાર થતા હોય છે ત્યારે પહાડી વિસ્તારમાંથી પડતા નાના મોટા ઝરણાઓ, અને કહેવાય છે કે રામે 14 વર્ષ વનવાસ દરમિયાન અહીં આ વિસ્તારમાં 11 વર્ષ ગાળ્યા હતા, એટલે કે તેમના પણ અવશેષો આ વિસ્તારની અંદર જોવા મળે છે. આમ સાપુતારા એટલે કે સાપોનું શહેર કે સાપોનું સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. અહીં ગાવિત, ચૌધરી, કુકણા, કુકણી વગેરે અલગ અલગ પ્રકારની આદિવાસી સમુદાયના લોકો વસે છે, જેમની દરેકની ઓળખ એટલે કે અલગ અલગ બોલીઓ જોવા મળે છે. તે પ્રમાણે તેમના રીતિ રિવાજો પણ જોવા મળે છે. અને અહીં વર્ષમાં ભરાતો ડાંગ દરબાર એક મહત્ત્વનું આકર્ષણનું કેન્દ્ર થઈને આવે છે કે જેમાં ડાંગ દરબારના રાજાઓને વાર્ષિક સાલિયાણું આપવામાં આવે છે. આમ આદિવાસી સમુદાયની એક મહત્ત્વની ઓળખ એટલે કે ડાંગ દરબાર.